Sardar Patel છે એ કોઈ માત્ર પટેલોના નેતા નથી.
એવા કઈ વિચારધારા અથવા તો એવા કયા બેઝ ઉપર તમે આ ચૂંટણીમાં ઝપલાવવાનું નક્કી કર્યું?
છેલ્લા 3 દાયકાથી માત્ર એક જ પક્ષનું ગુજરાતની અંદર શાસન રહેલું છે. કોંગ્રેસ પાર્ટી છે એક વિચારહીન પાર્ટી બની ગઈ છે, એની કોઈ ચોક્કસ વિચારધારા રહી નથી. એટલે પબ્લિક પણ હવે એ વિચારી રહી છે કે એને એક ત્રીજો વિકલ્પ જુએ છે. ગુજરાતને ક્યારે એવો સબળ ત્રીજો પક્ષ મળ્યો જ નથી. પણ જાપાનની સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ અને આપણું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ જોવું, આપણે 15-20 વર્ષથી હજુ એની એ સિચ્યુએશનમાં છીએ કે આપણે એવું પણ નથી કહી શકાય કે ગુજરાતની અંદર કુશાસન છે.
જમીન આસમાન.
હા, કમીઓ ઘણી બધી છે.
તો અમે એવું ઈચ્છીએ છીએ કે કોઈ બી સંસ્થા પ્રાઇવેટ ના હોવી જોઈએ. દરેક સંસ્થા સરકારી રીતે એના ગ્રાન્ટથી એને આપો, એને ગ્રાન્ટ આપો. સ્ટુડન્ટને જ્યાં બી ભણવું હોય ત્યાં ફ્રી ઓફ.
નમસ્તે, ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે એમડી. ગુજરાતમાં ફરી એક વખત ચૂંટણીઓનો માહોલ જામી રહ્યો છે. ગ્રામ પંચાયતની બાકી રહેલી ચૂંટણીઓની પ્રક્રિયા ચાલી રહી છે અને સાથે સાથે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીઓનો માહોલ પણ ચરમ પર પહોંચી ગયો છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની પાર્ટીના ખાસ હોદ્દેદારો આજે ચક્રવાત ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, તો આવો એમની સાથે વાત કરીએ. તો આજે ચક્રવાત સ્ટુડિયોમાં ખાસ ઉપસ્થિત છે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રદેશના હોદ્દેદારો, પ્રદેશ ઉપાધ્યક્ષ પંકજભાઈ પટેલ, આપનું ચક્રવાત ન્યૂઝમાં સ્વાગત છે.
ખૂબ આભાર.
અને સાથે સાથે પ્રદેશ સહમંત્રી શ્રી રાકેશભાઈ પટેલ, આપનું પણ ચક્રવાત ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ આભાર.
સૌપ્રથમ તો આપ બંને મહાનુભાવોનું સ્વાગત બાદ હું એ પ્રશ્ન પૂછીશ કે જ્યારે કે વર્ષોથી લગભગ ત્રણેક દાયકા થઈ ગયા, ગુજરાત પ્રદેશની અંદર બીજેપીનું એક ચક્રી શાસન ચાલી રહ્યું છે. કોંગ્રેસે વચમાં પડકાર આપવાના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પણ છતાં ભારતીય જનતા પાર્ટીની સામ દામ દંડ ભેદની નીતિના કારણે અથવા તો એક કટિબદ્ધ કેડરના કારણે આ છેલ્લા 3 દાયકામાં ભારતીય જનતા પાર્ટીના શાસનને કોઈ હલાવી નથી શક્યું. અને એવા સંજોગોમાં તમે એક નવી પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી લઈ અને કડી વિધાનસભામાં ઝપલાવ્યું છે. તો સૌપ્રથમ તો મને એ જાણવા, મને મારા દર્શકોને તમે એ જણાવો કે એવા કઈ વિચારધારા અથવા તો એવા કયા બેઝ ઉપર તમે આ ચૂંટણીમાં ઝપલાવવાનું નક્કી કર્યું?
તમે બહુ સરસ વાત કરી કે છેલ્લા 3 દાયકાથી માત્ર એક જ પક્ષનું ગુજરાતની અંદર શાસન રહેલું છે. એ આપણે જાણીએ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તારૂઢ છે. હવે એની પાછળના જો મુખ્ય પરિબળો જોવામાં આવે તો કોંગ્રેસ પાર્ટી છે એક વિચારહીન પાર્ટી બની ગઈ છે, એની કોઈ ચોક્કસ વિચારધારા રહી નથી. રાજનીતિ માત્ર એક બે આયામ ઉપર કામ નથી કરતી હોતી કે ભાઈ હાર જીત અને પક્ષ વિપક્ષ. રાજનીતિ બહુ આયામી હોય છે અને એમાં પ્રજાનું જનમાનસ આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. અને દરેક ઇલેક્શન વખતે એ જનમાનસને છે નજરઅંદાજ કરવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીનું ફોકસ એ છે કે બિહાઇન્ડ the curtain, પડદા પાછળ શું ચાલી રહ્યું છે. જેમ કે રાજનીતિક પાર્ટીઓ છે, સત્તામાં આવવા માટે લોભ લાલચ આમલે આમલા તમને બતાવી અને સત્તા ઉપર આરૂઢ તો થઈ જાય છે, પણ એ બાદ પ્રજાને અમે કોઈ ધ્યાન નથી આપતું અને ભોળી પ્રજા આ વાતોમાં આવી જતી હોય છે. પછી 5 વર્ષ સુધી જ્યારે એ લોકોને સર્વાઈવ કરવું પડતું હોય છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીનો મુખ્ય આશય એ છે કે તમે આમ જોવા જાઓ તો ગુજરાતની 182 સીટો છે. હવે 182 સીટોનું જો તમે છેલ્લા 3 દાયકાનું મૂલ્યાંકન કરો તો તમે એક વસ્તુ ચોક્કસ જોઈ શકશો કે નિશ્ચિત લોકો સત્તારૂઢ છે, એ ભાજપ પક્ષમાંથી હોય કે કોંગ્રેસમાંથી હોય. એમ માની લો કે આજે હું છું તો કાલે 5 વર્ષ પછી મારો દીકરો જ એ સીટ ઉપરથી લડતો હોય છે. એટલે અમુક ચોક્કસ લોકો પાસે છે સત્તા કેન્દ્રિત થઈ ચૂકી છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીનો આશય એ છે કે સત્તાની અંદર સારા ભણેલા ગણેલા લોકો, જેમના માટે પ્રજાહિત સર્વોપરી છે, તો એવા લોકોને રાજકીય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે, જેથી કરીને પ્રજાની વચ્ચે જાય, પ્રજાને એક નવું નેતૃત્વ મળે. નહીં તો એવું થશે કે સત્તા જે સીમિત લોકો વચ્ચે કાયમ રહેશે અને 30 વર્ષ નહીં, જો આની અંદર પરિવર્તન નહીં આવે, જનમાનસની અંદર કોઈ બદલાવ નહીં આવે, તો આવનારા બીજા 30 વર્ષ પણ એ નિશ્ચિત લોકોનો પરિવાર જ તમારા ઉપર શાસન કરશે. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી એ છે કે આ સિન્ડિકેટને તોડવા માગે છે, કારણ કે નહીંતર પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાનો ખેલ વર્ષોથી રાજનીતિમાં ચાલતો આવેલો છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી બહુ ખુલીને હવે આ સિન્ડિકેટને નાશ કરવા માટે જે કાંઈ પણ કરવું પડશે એના માટે પૂર્ણ રીતે કટિબદ્ધ છે.
ખૂબ સરસ. બહુ એક લગાતાર ચૂંટણીઓનો માહોલ આપણે જોઈ રહ્યા છીએ. એવા સંજોગોમાં તમે જે વાત કરી કે તમે એક સ્પેસિફિક એક વિચારધારા સાથે તમે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, પણ પંકજભાઈ, જેટલી પણ પાર્ટીઓ, લગભગ 8 ઉમેદવારો કડી વિધાનસભામાં લડી રહ્યા છે અને એમાં કોંગ્રેસ પણ છે, ભાજપ પણ છે, આમ આદમી પાર્ટી પણ છે, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી પણ છે, અપક્ષ ઉમેદવારો પણ લડી રહ્યા છે.
જી, બિલકુલ. જી,
તો દરેકનો દાવો સિમિલર હોય છે કે ભાઈ અમે જનતાને એક સુશાસન આપવા માટે ચૂંટણીમાં ઝંપલાઈ રહ્યા છીએ.
બરાબર
એક સમય હતો કે જ્યારે રાજકારણ એ સેવાનું માધ્યમ હતું અને આજે આપણે જોઈએ છીએ કે સત્તા એક મેવાનું માધ્યમ બની ગયું છે.
બરાબર.
અત્યારે લોકો કોઈ પણ ભોગે સત્તા પ્રાપ્ત કરવી અને સત્તાને ટકાવી રાખવા માટે કોઈ પણ હદે જઈ રહ્યા છે.
જી જી
તો સૌથી મહત્વનો પાસો એ છે કે તમે આ વિચારધારાને કેટલા હદે લોકો સુધી પહોંચાડવાના તમારા કેવા પ્રયત્નો છે, અથવા તો તમને જ્યારે તમે કે સમજો કે તમે લોકોની વચ્ચે જઈ રહ્યા છો, ફોર્મ ભરવાની પ્રક્રિયા તમારી પૂર્ણ થઈ ચૂકી છે, તો જ્યારે તમે લોકો વચ્ચે જાઓ છો તો તમને કેવી પ્રતિક્રિયા મળે છે એ પણ અમને જણાવો, અને તમને શું લાગે છે કે જે વિચારધારા સાથે તમે જઈ રહ્યા છો લોકોની વચ્ચે તો લોકો તમને સ્વીકારશે?
જી. હા, અત્યાર સુધીનો અમારો જે પ્રચાર દરમિયાનનો હું અનુભવ વ્યક્ત કરું તો મારું એવું માનવું છે કે પબ્લિક છે, જનતા છે, બદલાવ ઈચ્છે છે.
પણ જનતા કોંગ્રેસ ઉપર ભરોસો નથી કરી શકતી. એના પાછળના હું તમને નિશ્ચિત કારણો જણાવું કે જનતાને હવે વિશ્વાસ નથી કે ઇલેક્શન કદાચ એ કોંગ્રેસને સમર્થન કરે કે ભાજપને કરે, જો કોંગ્રેસને કરે, કોંગ્રેસ સત્તા ઉપર જ આવે છે તો એ પછી એ લોકો નહીં વેચાઈ જાય એની કોઈ ગેરંટી નથી. એટલે પબ્લિક પણ હવે એ વિચારી રહી છે કે એને એક ત્રીજો વિકલ્પ જુએ છે. જેમ આપણે વાત કરીએ છીએ કે ગુજરાતમાં ત્રીજો પક્ષ ક્યારેય ચાલતો નથી, તો એના પાછળના નિશ્ચિત કારણો એ છે કે ગુજરાતને ક્યારે એવો સબળ ત્રીજો પક્ષ મળ્યો જ નથી કે જે પોતાના ઇથિક્સ અને મોરાલિટી ઉપર કાયમ રહે અને પબ્લિકના કામો કરે. એવું નથી કે ત્રીજો પક્ષ ક્યારેય નહીં ચાલે, પણ પબ્લિક, ગુજરાતની પબ્લિક હોશિયાર છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતની પબ્લિક પહેલેથી એજ્યુકેટેડ છે, પોતાના વોટની કિંમત સમજે છે. તો એ એનો વોટ એવી વ્યક્તિને જ દેવા માગે છે કે એવા પક્ષ સાથે જ જોડાવા માગે છે કે જે એના વોટની કિંમત કરી શકે. હવે કોંગ્રેસની અંદર જ્યારે વોટ આપે છે તો આપણે મોટાભાગે જોયું છે કે ભાઈ એમના નેતાઓ વેચાઈ જાય છે અને ફરી આની એ સિચ્યુએશન ક્રિએટ થાય છે. એટલે પબ્લિક બદલાવ ઈચ્છે છે. અમને સારો એવો સહકાર પણ પબ્લિકનો મળ્યો છે. અમારા પ્રચાર દરમિયાન પબ્લિકને મેં ઘણી વ્યથાઓ પણ સાંભળી છે કે અત્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે ભાઈ દેશની ઇકોનોમી અત્યારે થર્ડ લેવલની આવી ગઈ, વર્લ્ડ પણ પબ્લિકની અંદર છે કોન્ફિડન્સ નથી આવતો, એ વાઇબ્સ આપણી અંદર નથી આવતી. એમ માની લો કે આપણી ઇકોનોમી જાપાન કરતાં આગળ આવી ગઈ છે, પણ જાપાનની સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ અને આપણું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ જુઓ, આપણે 15-20 વર્ષથી હજુ એની એ સિચ્યુએશનમાં છીએ.
જમીન આસમાન
એટલે આપણે એ વસ્તુને નિગ્લેક્ટ નથી કરતા, આપણે આંકડાઓને પણ સાચા માનીએ છીએ કે ભાઈ આપણી ઇકોનોમી ગ્રો કરી રહી છે, પણ નિશ્ચિત લોકોનો જ વિકાસ થઈ રહ્યો છે. આ જે પૈસા આવી રહ્યા છે, બરાબર છે, તો એ નિશ્ચિત અને ચોક્કસ સમુદાય વચ્ચે આવી રહ્યા છે, સર્વાંગી વિકાસ નથી. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની ઈચ્છા એવી છે કે એ જે પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ભારતનું, તો એનો લાભ છે છેવાડાના માનવી સુધી પહોંચવો જોઈએ અને અમારી પૂર્ણ લડાઈ એના ઉપર છે. અને આગળ પણ અમે આ જ દિશામાં પૂર્ણ ગંભીરતાથી કામ કરવાના છીએ. જનમાનસ સુધી એ વિચારો અમે પહોંચાડશું કે ભાઈ તમારો પણ આમાં હક બને છે, પણ તમારી જે પડદા પાછળની જે રાજનીતિ થઈ રહી છે અને એનાથી તમને જે એક આ સિન્ડિકેટ છે કે તમને એનાથી જે દૂર રાખવામાં આવે છે, તો અમે દરેક સિન્ડિકેટને તોડી અને પબ્લિકને એના ન્યાય અપાવવા માટે એના જે મૂળભૂત રાઇટ છે એના માટે અમે સતત ફાઇટ કરશું.
બહુ સરસ. બીજું પંકજભાઈ, મારે એ જાણવું છે કે કોઈ સ્પેશિયલ સ્ટ્રેટેજી બનાવી છે તમે કે કડી વિધાનસભાની અંદર આપણે જોઈએ ને તો લગભગ ભારતીય જનતા પાર્ટીનો દબદબો રહ્યો છે, બરાબર છે?
જી,
પણ એવું નથી, વચમાં કોંગ્રેસે પણ એક બે વખત સીટ કોંગ્રેસ ભાજપને હરાવી સીટ પ્રાપ્ત કરી છે. પણ મૂળ મુદ્દે જોવા જઈએ તો એ ભાજપનું ગઢ ગણાય છે. ઉત્તર ગુજરાત જ ભાજપનું ગઢ ગણાય છે.
બિલકુલ સાચી વાત છે.
ભાજપની શરૂઆત જાણીએ તો આપણે અહીંથી જ થયેલી છે અને કડીની અંદર નીતિનભાઈ પટેલનું એક બહુ સારું પકડ ત્યાંના મતદારો ઉપર રહેલી છે.
હા, સારું નામ છે.
તો એવા સંજોગોમાં તમારી પાસે એવી કઈ સ્પેશિયલ રણનીતિ છે કે તમને લાગે છે કે તમે પડકાર આપી શકશો ભાજપને અથવા તો કોંગ્રેસને? કોંગ્રેસ પણ ત્યાં સારું મતદારો ઉપર પ્રભુત્વ ધરાવે છે.
જી.
તો આ બે હાથી જેવી પાર્ટીઓ છે જે વર્ષોથી વર્ચસ્વ જમાઈને બેસી છે, તો તમને લાગે છે કે તમે તમારી વિચારધારાઓ સાથે એ બંનેને પડકાર આપી શકશો?
ચોક્કસથી. અને અમે મતલબ એમ માની લો કે અમારું કામ છે ને આ એક ઇલેક્શન પૂરતું નથી, કે કોઈ એવું ના સમજી લે કે અમે આ ઇલેક્શન પૂરતા છીએ. અમે એક લોંગ વિઝન સાથે છીએ કે ભાઈ ગુજરાતની અંદર ને દેશની અંદર પણ અમારી ઈચ્છા એવી છે કે સત્તારૂઢ માણસોની અંદર પૂર્ણ ઇથિક્સ હોવા જોઈએ, મોરાલિટી હોવી જોઈએ. સરકારોની એવી શું મજબૂરી હોય છે કે એમને ક્રિમિનલ લોકોને ટિકિટ્સ આપવી પડે છે? બરાબર? કે એવું તો છે નહીં કે ભાઈ સરકારમાં આવ્યા પછી એ લોકો ક્રિમિનલ બની જાય છે કે ક્રિમિનલ લોકોને સરકાર ટિકિટ આપે છે. તો અમારી આ જે વિઝન છે એ બહુ લાંબી લડાઈ છે અને એક વિચારધારાની સ્પષ્ટ લડાઈ છે. જેમ તમે વાત કરી તો અમારું કામ એ નથી કે જેમ આમ આદમી પાર્ટી છે કે ભાઈ ન્યુસન્સ ઊભા કરવા નહીં, અમારું કામ છે સમાધાનકારી વલણ. તમે કોઈ પણ ઇસ્યુને ઉપાડો છો તો ઇસ્યુના સમાધાન તમારી પાસે હોવા જોઈએ. આ અમારી પાર્ટીનું સ્પષ્ટપણે માનવું છે. એમ માની લો કે આજે આપણે મહેસાણા બેઠા છીએ તો મહેસાણાની અંદર કોઈ જગ્યાએ એમ માની લો કે પાણીનો ભરાવો થાય છે તો અમે માત્ર આંદોલન કરવામાં નથી માનતા. બરાબર? અમે ટોટલી જોઈએ કે આ પાણીનો નિકાલ કરવા માટેનું સમાધાનકારી વલણ શું છે, કે આ પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે, અને અમે એ જ તંત્રને અમે સોલ્યુશન પ્રોવાઈડ કરીએ છીએ. તંત્ર એના પર ધ્યાન નથી આપતું, પબ્લિક પીડાય છે, તો અમે ઉગ્ર આંદોલન કરીએ છીએ. માત્ર ફૂટેજ મેળવવા માટે, અરાજકતા ફેલાવવા માટે કે પોતાની પ્રેઝન્સ બતાવવા માટે થઈ અને રાજનીતિ કરવી અમારી વિચારધારામાં બિલકુલ નથી. કારણ કે અરાજકતા અને આંદોલન બધામાં ઘણો બધો ફરક હોય છે. પબ્લિકને આ પાતળી ભેદરેખા સમજવી પડશે કે આંદોલન બનાવીને અરાજકતામાં ફેરવી અને સત્તારૂઢ થઈ જવું એ અમારી વિચારધારાથી સરદારની વિચારધારા હોઈ ન શકે. નક્કર પરિણામ અને નક્કર કામ કરવા એ જ અમારી પાર્ટીની સ્પષ્ટ વિચારધારા છે.
બીજો એક પ્રશ્ન મને એ થઈ રહ્યો છે કે આપની પાર્ટીનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી, બરાબર છે?
જી
તો એ શું માત્ર પાટીદારોને ધ્યાનમાં રાખીને રજીસ્ટર કરેલી પાર્ટી સમજીએ? નામ એવું છે એટલે આ પ્રશ્ન હું કરું છું કે દર્શકોને પણ એ બાબતે જાણકારી મળે કે આ એક ગુજરાત, સમગ્ર ગુજરાત પ્રદેશને ધ્યાનમાં રાખીને વિચારધારા સાથે ચાલવાના ઉદ્દેશ્ય સાથે તમે આગળ વધી રહ્યા છો.
હા, ચોક્કસ. જી હા, એકચ્યુઅલી તો રાષ્ટ્રીય પાર્ટી છે એટલે તમે આપણે ગુજરાત પણ નહીં, અમે તો દરેક પૂરા દેશને ધ્યાનમાં રાખીને પાર્ટી બનાવેલી છે. બીજું કે સરદાર પટેલ છે એ કોઈ માત્ર પટેલોના નેતા નથી, બરાબર? એમને જે આપણે કહીએ છીએ કે ભાઈ રજવાડા 562 રજવાડા ભેગા કરીને અખંડ ભારતની રચના કરી, બરાબર? ક્ષત્રિય રાજાઓએ એમને ઘણો બધો સપોર્ટ આપ્યો છે, સહકાર આપ્યો છે, બરાબર છે? અને એક સરદાર પટેલનું વિઝન હતું કે ભાઈ એક રાષ્ટ્રીકરણ થવું જોઈએ. બીજા જે તે સમયે રાજાશાહી હતી, રાજાઓએ પૂરો પણ આપણને ટેકો આપ્યો. આપણે ભાવનગરના રાજાનું જાણીએ છીએ કે એમને પૂરો સહકાર આપ્યો.
હા,
તો સરદાર વલ્લભભાઈ પટેલ છે માત્ર પટેલોના નેતા આપણે કલ્પી લેવી મોટામાં મોટી ભૂલ થઈ છે, એ આપણી સમજણનો અભાવ છે. સરદાર પટેલ છે એ દરેકના નેતા છે. એમ જ આપણે માની લો કે મહારાણા પ્રતાપ છે, કદાચ ક્ષત્રિય સમાજ એવું ના કહી શકે કે મહારાણા પ્રતાપ એ અમારા જ રાજા છે. નહીં, મહારાણા પ્રતાપ હિન્દુસ્તાનના રાજા છે, બરાબર છે?
બિલકુલ સાચી
એટલે આ કોઈ જે નેતાઓ છે, ભગતસિંહ હોય કે સરદાર પટેલ હોય, એ કોઈ વ્યક્તિગત કે કોઈ જાતિ વિશેષને ધ્યાનમાં લઈને નથી હોતા. એટલે અમારી પાર્ટી છે એ તમામ વર્ગ, તમામ સમુદાય માટે કામ કરે છે અને તમામને એક ન્યાય મળે એ જ અમારું મુખ્ય વલણ છે.
બીજો એક પ્રશ્ન એ છે કે આજે ચૂંટણીના મુદ્દાઓ બદલાઈ ગયા છે.
બરાબર.
છેલ્લા 15-20 વર્ષમાં તમે જોશો કે એક સમય એવો હતો જ્યારે વિકાસના નામે વોટ માંગવામાં આવતા હતા. હવે આજે વિકાસની જગ્યાએ તમે જુઓ છો કે હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ, ભારત પાકિસ્તાન, બરાબર છે, જાતિવાદ, બુલડોઝરની નીતિ, બરાબર છે, એવા મુદ્દાઓ આવી ગયા છે કે જે સીધા જનતાને સ્પર્શતા નથી, જનતા સાથે જેને કંઈ લેવા દેવા નથી, એવા મુદ્દાઓ પર ચૂંટણી લડાઈ રહી છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ જે પાર્ટી છે, આપ હોદ્દેદારો છો પ્રદેશના, તો તમે ગુજરાતની અંદર કઈ વિચારધારા સાથે અને કયા મુદ્દાઓ સાથે આગળ વધવા માંગો છો?
તમે બહુ સરસ વાત કરી કે ભાઈ હિન્દુ મુસ્લિમ કે જે મુદ્દાઓ ઉપર રાજનીતિ થઈ રહી છે. હકીકતે જ મેં પહેલાં જ તમને કહ્યું કે અમારું કામ એ છે કે જનમાનસની ઉપર જે પડદો પડી ગયો છે, એમની જે વિચાર ક્ષમતાને ખતમ કરી દેવામાં આવી છે, અમે એ જ વિઝનને લઈને આગળ ચાલી રહ્યા છીએ કે ભાઈ તમારી એક બુદ્ધિ ક્ષમતા હોવી જોઈએ, તમારી એક નિર્ણય શક્તિ હોવી જોઈએ કે સરકારો તો ગમે તે પોતાની અંગત હિત માટે ગમે તે કરે છે, પણ આપણી અંદર એ વિચાર ક્ષમતા હોવી જોઈએ. સોશિયલ મીડિયામાં આપણે જે દોરવાઈ જતા હોઈએ છીએ એ હકીકતથી પિક્ચરથી ઘણું દૂર હોય છે. એટલે અમે લોકો સુધી એ પહોંચી કે ભાઈ દેશની અંદર શું બની રહ્યું છે, બરાબર છે. આ દેશ છે કોઈ હિન્દુઓનો કે મુસલમાનોનો પર્ટિક્યુલર તો છે નહીં, બરાબર છે. આ દેશ માટે દરેકે બલિદાન આપેલું છે અને દરેકનો સરખો અધિકાર બને છે. હવે જો રાજકીય પાર્ટીઓ પોતાના હિત માટે કરતી હોય તો આમને રોકવું એ આપણી ફરજમાં આવે છે અને અમે આગળ જતા પણ પબ્લિકની અંદર આ વાતો લઈને જવાના જ છીએ કે ભાઈ આ દેશ છે ને એ દેશનું એકાંકીકરણ બિલકુલ જરૂરી છે. આપણને જે મહામૂલી આઝાદી મળી છે, આપણા જે નેતાઓ થઈ ગયા છે કે લડવૈયા થઈ ગયા, ફ્રીડમ ફાઇટર્સ થઈ ગયા, એમને પોતાનું બલિદાન આપી અને આપણને જે આ મહામૂલી આઝાદી છે પણ આપણે આઝાદીનું કિંમત કરી શક્યા નથી. તો અમે પબ્લિક વચ્ચે એ જ વસ્તુને લઈને જઈ રહ્યા છીએ કે જેથી કરીને પબ્લિકની અંદર આ વિચારધારા આવે. નહીંતર આજે નફરતકારી જે વિચારધારાઓ પોતાના અંગત હિત માટે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ રાજકીય પાર્ટી હોય, એ એક વિચારધારાને થોપી રહી છે પબ્લિકની ઉપર અને પોતાના અંગત હિત માટે થોપી રહી છે. જ્યારે અમારું કામ એવું છે કે જનમાનસનું હિત, બરાબર છે, અમે એ જ વિઝનને લઈને ચાલી રહ્યા છીએ.
હવે જેમ તમે હાલના શાસન ઉપર આક્ષેપો કરી રહ્યા છો કે ભાઈ આ સુશાસન નથી, કુશાસન છે.
જી.
છેલ્લા 3 દાયકાથી કોંગ્રેસ પણ આવા આક્ષેપો વિપક્ષમાં બેસીને ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકારો ઉપર કરતી રહી છે. આમ આદમી પાર્ટીએ પણ આ જ મુદ્દે ઘણા બધી મુદ્દાઓ ઉપર સરકારને ઘેરી છે.
બરોબર. હમ
પણ જે મુદ્દાઓને ને તમે કુશાસન કહો છો એ ગુજરાત મોડલને લઈને નરેન્દ્ર મોદીની સરકારે ભારતભરની અંદર સત્તા બનાવી છે, બરાબર છે.
હમ બરાબર.
ગુજરાતથી સફર ચાલુ થઈ અને અત્યારે દિલ્હીમાં ત્રીજી ટર્મમાં પણ નરેન્દ્ર મોદી સાહેબને લોકોએ હાથોહાથ વધાવી લેતા છે. તો જેને તમે કુશાસન કહો છો એ જ મોડલને આજે ભારતીય જનતા પાર્ટી આખા ભારતભરની અંદર ગુજરાત મોડલ તરીકે રજૂ કરી રહી છે.
બરાબર.
તો તમારો કહેવાનો મતલબ શું છે કે આ એક ખોટું મોડલ છે અથવા તો દંભ ઊભું કરેલું છે અથવા તો મીડિયાથી ઊભી કરેલી છબી છે?
હવે એની પાછળના બે ત્રણ કારણો છે અને બે ત્રણ વિઝન છે એની પાછળના, કે આપણે એવું પણ નથી કહી શકાય કે ગુજરાતની અંદર કુશાસન છે. હા, કમીઓ ઘણી બધી છે, બરાબર. રહી વાત વિરોધ પક્ષની, કે તમે જેમ વાત કરી કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી આનો વિરોધ કરે છે, અમારું કામ વિરોધ પક્ષ તરીકે માત્ર વિરોધ કરવાનું નથી.
એક સબળ અને સુયોગ્ય વિરોધ પક્ષનું હંમેશા જવાબદારી બનતી હોય છે કે જ્યાં સરકારની વાત સાચી છે, બરાબર, ત્યાં તમારે એનો સપોર્ટ પણ કરવો જોઈએ. તો અમને જ્યાં જ્યાં એવું લાગે છે કે ભાઈ સરકારની વાત સાચી છે ત્યાં અમે એમને સપોર્ટ પણ કરીએ છીએ. જ્યાં અમને લાગે છે કે સરકારની નીતિઓની અંદર ભૂલ થઈ રહી છે તો અમે ચોક્કસ એના વિરુદ્ધ પણ અમે અવાજ ઉપાડીએ છીએ. અમે જેમ કે તમને વાત કરીએ, અમે કોઈ પ્રકારની ન્યુસન્સ માટે રાજનીતિમાં નથી. અમારું કામ એ છે કે પબ્લિકને એની મૂળભૂત બેઝિક રાઇટ છે એને મળવા જોઈએ અને એને હંમેશા સાચવી રાખવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી કોંગ્રેસની સામે, ભાજપની સામે, કોઈ પણ પાર્ટીની સામે લડવા માટે તૈયાર છે, પણ પબ્લિકના હિત અમારા માટે સર્વોપરી રહેશે.
પંકજભાઈ, બીજું એક પ્રશ્ન કે ભાઈ આજે તો પેટા ચૂંટણી છે અને વિસાવદર અને કડી ખાતે 19 તારીખે મતદાન પણ થઈ જશે અને 23 તારીખે આપણી સામે રિઝલ્ટ પણ આવી જશે.
જી, બિલકુલ.
પણ આ ચૂંટણી પછીની તમારી શું રણનીતિ? સમજો કે આ ચૂંટણીની અંદર જે કંઈ રિઝલ્ટ આવે એ તો દરેકને શિરોમાન્ય હોય છે, પણ આ ચૂંટણી પતી ગયા પછી આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવશે, બરાબર છે, પછી વિધાનસભાની ચૂંટણીઓ આવશે કે લોકસભાની ચૂંટણી, તો શું સરદાર વલ્લભભાઈ પટેલ દરેક ચૂંટણીઓની અંદર ઝંપલાવવાની તૈયારી સાથે આગળ વધી રહી છે?
બરાબર. હા, ચોક્કસ, બિલકુલ. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી દરેક જગ્યાએ આગળ જતા ચૂંટણી લડશે. આ ઇલેક્શન પછી અમારી એકચ્યુઅલી અમે દરેક ગામડાઓના પ્રવાસ કરવાના છીએ, અમારા સંગઠનને મજબૂત કરવા માટેનો પૂરો પ્રયત્ન કરીશું અને છેવાડાના માનવી સુધી પહોંચીને હકીકતમાં એની શું પીડા છે અને એનું શું સમાધાન છે એના માટે અમારી આખી ટીમ કાર્યરત છે. અમે ઓલરેડી આયોજન પણ કરી ચૂકેલા છીએ કે આખા ગુજરાતની અંદર એક મુવમેન્ટ ઊભી કરવી, પબ્લિકની અંદર જે પબ્લિકની સમસ્યાઓ છે, આપણે ગુજરાતની વાત પકડી લઈએ કે આટલા ટાઈમથી 30 વર્ષથી શાસન છે પણ લો એન્ડ ઓર્ડરની અંદર કમી છે છે છે, આપણે વાત માનવી જ રહી, બરાબર છે. તો કેમ આવું બની રહ્યું છે, બરાબર છે. આજ તમે માનો કે બુટલેગરો અને પોલીસની કોઈ બીક નથી અને સામાન્ય પ્રજા પોલીસથી ગભરાય છે, બરાબર. તો આ ન હોવું જોઈએ અને એના માટે અમે આખી એક મુવમેન્ટ ઊભી કરવાના છીએ, બરાબર. તો અમારી ટીમ આખી એના ઉપર કામ કરી રહી છે. આગળ જતાં દરેક ગામડાઓની અંદર અમારું સંગઠન મજબૂત કરીશું, પ્રજાને અમે સાચી વાતથી માહિતગાર કરીશું, પ્રજાના રાઇટ્સ વિશે અમે એમને જાણકારી આપશું. તો અમારી આગળની આખી આયોજન આ મુજબનું છે.
બીજું એક પૂછી લઉં કે હાલ આપનો પરિચય તો મારે જૂનો પરિચય છે આપની સાથે, પણ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના બીજા જે હોદ્દેદારો છે એના વિશે થોડી માહિતી આપી શકો તો વધારે સારું. કોણ છે હોદ્દેદારો, પ્રદેશ અધ્યક્ષ કોણ છે, બરાબર છે, તમારા બીજા જે કે શીર્ષ નેતૃત્વ છે એના વિશે થોડી વધારે માહિતી.
જી, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે સંજયભાઈ ગોહદિયા, ઉપાધ્યક્ષ તો હું છું જ, રાકેશભાઈ પટેલ છે આપણા સહમંત્રી છે, પરેશભાઈ છે ગાંધીનગરના અધ્યક્ષ છે. આ સિવાય આપણી રાષ્ટ્રીય કાર્યકારિણી ગયો તો આપણા અધ્યક્ષ છે દશરથભાઈ પારેખ સાહેબ, ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ સાહેબ છે.
બરાબર
તો અમારી બહુ મોટી ટીમ છે ને હજી બીજા 3-4 રાજ્યોમાં પણ અમારું કામ ચાલુ છે અત્યારે.
બરાબર.
યુપીમાં પણ અમે એક્ટિવ છીએ, રાજસ્થાનમાં પણ એક્ટિવ છીએ, દિલ્હીમાં પણ છીએ અને મધ્યપ્રદેશમાં પણ છીએ.
ના ના, બહુ સારી વાત છે. લોકોને વિકલ્પો મળવા જોઈએ, બરાબર છે. ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે બદલાવ ઈચ્છતી હોય છે જનતા, પણ સારો વિકલ્પ પૂરો નથી પાડી શકતી હોતી, તો એ પણ સમસ્યા સર્જાતી હોય છે.
હા, તે જ તકલીફ છે.
તો એક બીજી એક વસ્તુ તમને કહી દઈશ કે ચૂંટણીઓ પતી ગયા પછી પણ સંગઠન વગર કોઈ પણ જગ્યાએ સત્તાની પ્રાપ્તિ કરવી મુશ્કેલ હોય છે.
મુશ્કેલ હોય છે.
તો એક એ બાબત વિશે પણ થોડી માહિતી આપો તો કે સંગઠન મજબૂત કરવા માટે અને એક કટિબદ્ધ કેડર ઊભી કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલના હોદ્દેદારોનું શું પ્લાનિંગ છે?
હા, આવનારા દિવસોમાં અમે દરેક જિલ્લા વાઇઝ અમારી ટીમ ઊભી કરવા જઈ રહ્યા છીએ. જિલ્લા અને તાલુકા લેવલે અમારા પ્રતિનિધિઓને નીમવાના છે. એમની નિમણૂક પછી એમને ટોટલી આમાં તકલીફ શું બનતી હોય છે કે પબ્લિકને રાજનીતિની અંદર છે ને તંત્ર કેવી રીતે કામ કરે છે એનું નોલેજ નથી હોતું કે ભાઈ સિસ્ટમની અંદર સિસ્ટમની શું આવક છે, જાવક શું હતી, સિસ્ટમ ઉપર શું એસેટ્સ છે, સિસ્ટમની શું લાયબિલિટીઝ છે. તો આના માટે જ અમે દરેક એક કેડર કેમ્પ કરતા હોઈએ છીએ કે જેથી કરીને આખી ટીમને એક નોલેજ મળી જાય. તો અમે આખી ટીમને એ રીતે તૈયાર કરીએ. જિલ્લા લેવલથી માંડી ગ્રામ્ય લેવલ સુધી અમે અમારું સંગઠન વિસ્તરણનું કામ કરવાના છીએ. દરેક વ્યક્તિને અલગ અલગ જવાબદારી સોંપી દેવામાં આવેલી છે કે ભાઈ અમે એને ત્રણ ઝોનની અંદર ડિવાઈડ કર્યું છે ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત. તો દરેક વ્યક્તિને અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ જવાબદારી પણ સોંપી દીધી છે. એ ઝોનની અંદર આવતા દરેક જિલ્લાઓની અંદર અમારા જિલ્લા અધ્યક્ષો, પ્રભારીઓ, તાલુકાની ટીમ્સ, મહિલા મોરચાની ટીમ, દરેક વ્યક્તિ દરેક વ્યક્તિના ગામડા સુધી પહોંચી અને દરેકની સમસ્યાઓને જાણશે, એનું નિવારણ કરશે અને અમારું આજે સંગઠનને છે અમે આગળ વિસ્તરણ કરી રહ્યા છીએ.
રાકેશભાઈ, હું આપને સવાલ કરીશ કે બહુ ખૂબ સારી ચર્ચા કરી, બરાબર છે, ખુલીને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી વિશે પંકજભાઈ બહુ સારી રીતે સમજાયું. તમે પણ થોડું આ આયોજન વિશે, તમારી વિચારધારા, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની વિચારધારા વિશે થોડું જણાવો.
પહેલાં તો હું ચક્રવાતનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે સત્યની સાથે અને સત્ય માટે લડો છો, તો અમારી પાર્ટી પણ સત્ય માટે જ છે. એટલે પહેલાં તો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારો અવાજ બનીને આજે જનતા સમક્ષ રજૂ કરો છો, એ માટે તમારો પહેલો આભાર માનું છું. અમારી પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી છે, એની વિચારો સાથે ચાલવાવાળી પાર્ટી છે. અમે અમારી જાતને નેતા નથી માનતા, અમે બધા અમારા પદાધિકારી છે. પહેલાં તો અમે સરદારના બધા સિપાહી છીએ અને એક સિપાહીની ટીમ બનાવીને આજે કામ કરી રહ્યા છે. હોદ્દો તો શું છે કે કામની પ્રણાલિકા માટે એમને હોદ્દો આપવો પડતો હોય છે, બાકી અમે અમારી જાતે કોઈ હોદ્દા તરીકે અમે માનતા જ નથી. અમે બધા એક સરદારના સિપાહી થઈ અને સરદારના સિપાહી બનીને જનતાનું અમારે કામ કરવું છે. અત્યારે જનતા એટલી રીબાઈ રહી છે કે કોની પાસે જાય ન્યાય માટે. આજે એવું થઈ ગયું કે આધાર કાર્ડ લેવા જવું હોય તો પણ એમને ધક્કા ખાવા પડે છે અને પૈસા વગર તો ક્યાંય કામ થતું જ નથી. તો અમે એવું નક્કી કરીએ છીએ કે ભાઈ જનતા શેના માટે કોઈ બી ઓફિસે જાય, ઓફિસને કામ હોય તો એ ઓફિસનો કર્મચારી જનતાની પાસે કેમ ના જાય? અમે એવી એવી રણનીતિથી કામ કરવા માગીએ છીએ કે ભાઈ, પબ્લિકને ક્યાંય તમે હેરાન ના કરશો. તમારે આધાર કાર્ડ અપડેટ કરવું છે, જરૂર કોને છે? સરકારને છે અપડેટ કરવાની. તો આપણે એના માટે પબ્લિકને કેમ? સરકાર જ એવી રીતે નક્કી કરે કે એનો જ કર્મચારી એમના ઘરે જઈને જે બી ડોક્યુમેન્ટ જોઈતા હોય એમની પાસેથી લઈને ત્યાં એમના ઘરે બેસીને એનું સોલ્યુશન થઈ જાય. અત્યારે શિક્ષણનો બહુ મોટો ઇસ્યુ છે. શિક્ષણ માટે શિક્ષણ એક આપવું એક સરકારની નૈતિક ફરજ છે, બરાબર? અને દરેક નાગરિકને મળવું જોઈએ, ચાહે મજદૂરી કરતો હોય, કોઈ બી જગ્યાએ મધ્યમ વર્ગમાં કામ કરતો હોય કે હાઈ ફાઈમાં કામ કરતો હોય, દરેક પબ્લિકની છોકરાને એક સરખો ન્યાય મળવો જોઈએ. એને ચાહે પછી પ્રાથમિક શાળા હોય, સરકારી શાળા હોય કે હાઈફાઈ સંસ્થા હોય. તો અમે એવું ઈચ્છીએ છીએ કે કોઈ બી સંસ્થા પ્રાઇવેટ ના હોવી જોઈએ. દરેક સંસ્થા સરકારી રીતે એના ગ્રાન્ટથી એને આપો, એને ગ્રાન્ટ આપો. એટલે દરેક સ્ટુડન્ટને જ્યાં બી ભણવું હોય ત્યાં ફ્રી ઓફ, એને એક રૂપિયો પ્રાથમિક શાળાથી મોડીને પહેલા ધોરણથી મોડીને એનું એજ્યુકેશન પૂરું થાય ત્યાં સુધી તમામે તમામ જવાબદારી સરકારની રહે. એટલે એક અમારો એક મોટામાં મોટી અમારી એ જ ઈચ્છા છે કે ભાઈ, દરેકને ફ્રી શિક્ષણ મળે.
પંકજભાઈ, ચક્રવાતના માધ્યમથી હું આપને ઈચ્છીશ કે આપ અમારા દર્શક મિત્રોને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી વતી આપ કોઈ સંદેશ આપવા ઈચ્છતા હો તો આપ આપી શકો છો.
ચક્રવાતના તમામ દર્શકોને નમસ્કાર. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આજે ગુજરાતની અંદર ઇલેક્શન લડી રહી છે. આવનારા દિવસોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીનો અમે વ્યાપ વધારવા જઈ રહ્યા છીએ. અમારા ઇન્ટરવ્યૂમાં તો અમે ખુલીને વાત કરી છે કે અમારી શું વિચારધારા છે, અમારું શું વિઝન છે. તો તમે પણ આજે એ વિઝનના ભાગ બનો, અમારી વિચારધારા જનમાનસ સુધી પહોંચાડો, છેવાડાના ગામડા સુધીના માણસો સુધી ચક્રવાતના માધ્યમથી પહોંચે એવી અમારી આશા છે. આગળના દિવસોની અંદર લોકોના સર્વાંગી વિકાસ, જેમ હમણાં રાકેશભાઈએ વાત કરી કે એજ્યુકેશનને લઈને, તો આજથી તમે 30-40 વર્ષ પહેલાંનો યુગ જુઓ કે જ્યારે આપણે પોતે એજ્યુકેશન લીધું છે, એજ્યુકેશન નોન પ્રોફિટેબલ બિઝનેસ હતો. હકીકતમાં આજે એજ્યુકેશનને મોસ્ટ પ્રોફિટેબલ બિઝનેસ બનાવી દીધો છે. તો આ એક ચંડાળમાંથી લોકોને મુક્ત થવું જોઈએ, શિક્ષણ ફ્રી મળવું જોઈએ. શિક્ષણ મેળવવું એ દરેક બાળકનો નૈતિક અધિકાર છે. તો આગળ જતાં અમારા ઘણા બધા હવે વ્યૂઝ છે પબ્લિક વેલફેર માટેના, તો ચક્રવાતના તમામ દર્શકો છે એમને સમર્થન કરે. આગળ જતાં એક ઉત્કૃષ્ટ ગુજરાત, ક્રાઇમલેસ ગુજરાત, સલામત ગુજરાતના નિર્માણમાં અમે તમે અમારા સહભાગી બનો એવી અમારી અભ્યર્થના છે. જય હિન્દ.
આ બંને મહાનુભાવો ચક્રવાતમાં આવ્યા બદલ આપનો આભાર વ્યક્ત કરું છું. તો આ હતા સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જેની સાથે આપણે વાત કરી. અને આવા જ બીજા પ્રોગ્રામો અને ઇન્ટરવ્યૂ જોવા માટે ચક્રવાત ન્યૂઝને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.